વિદ્યાર્થી મિત્રો, TYBAના વિદ્યાર્થીઓ વારે વારે એક માંગણી કરી રહ્યા છે અત્યારે કે અમને એક પેપરની અંદર નરસિંહ મહેતાના પદમાં સામાજિક ચિંતન, મીરાની કૃષ્ણ પ્રીતિ, અખાનું તત્વચિંતન, આ બધા વિષય છે તો અમારે શેમાંથી કરવું? દરેક વિદ્યાર્થીને મારી પહેલી એક વિનંતી છે કે કોઈ પુસ્તકમાંથી સીધું મળશે એવા વહેમમાં નહીં રહેવાનું. ધારો કે નરસિંહ છે તો નરસિંહની પદમાલા, એમાંથી તમારે પદ યાદ કરવા પડશે, પછી તમે એમાંથી સામાજિક ચિંતન શોધી શકો. તમે એના પદમાંથી પસાર થાવ ત્યારે તમને ખબર પડશે કે કયા જ્ઞાનના પદ છે, કયા કૃષ્ણ ભક્તિના છે અને કયા પદમાં સામાજિક ચિંતન છે. સામાજિક ચિંતન એટલે જ્યાં આગળ મારા અને તમારા જેવા પ્રશ્નો, માણસના પ્રશ્નો, કુટુંબના પ્રશ્નો, સમાજના પ્રશ્નોની જ્યાં ચર્ચા થઈ હોય એને આપણે સામાજિક ચિંતન કહીએ. તો નરસિંહના પદ યાદ રાખવા પડશે. એ જ રીતે મીરાની કૃષ્ણ ભક્તિ માટે મીરાના પદ પણ તમારે યાદ રાખવા પડશે, તો જ તમે એ કરી શકો. એ જ રીતે ધારો કે અખાના છપ્પામાં તત્વચિંતન, તો પહેલાં તો અખાનું તત્વચિંતન કયા પ્રકારનું હતું એ આપણને આવડવું જોઈએ, અને પછી બીજા નંબરે અખાના એવા થોડાક છપ્પા અમારે યાદ કરવા પડે. તો શરૂઆત કરીએ આપણે નરસિંહનું સામાજિક ચિંતન, કારણ કે મીરાની કૃષ્ણ ભક્તિ તો તમે ગડબડ ગોટાળા પણ કરીને પૂરી કરી દો SYBAના આધારે, પણ સમાજ ચિંતન અને નરસિંહ મહેતા આવે ત્યારે આપણને જરાક વધારે સમસ્યા થાય. એટલા માટે શરૂઆત હું નરસિંહના પદોમાં સમાજ ચિંતનથી કરીશ. પણ નરસિંહના પદ મારી સામે હોય તો જ હું આ વાત કરી શકું, નહીંતર નહીં. નરસિંહ મહેતાના પદમાં સામાજિક ચિંતન. આર્ષવાણીના ઉદ્ગાતા નરસિંહ મહેતા પહેલાં 400 વર્ષથી ગુજરાતી સાહિત્ય રચાતું હોવા છતાં નરસિંહ મહેતાના આદિ કવિ પદને જરાય આંચ નથી આવી, કારણ કે આદિ કવિ એટલે સમર્થ કવિ.
જેનું કાવ્ય કલાનું કૌશલ ઉત્તમ કોટીનું હોય, પોતાના યુગ પર જેનો ગાઢ પ્રભાવ હોય, પ્રજા માનસ પરથી જે કવિનો પ્રભાવ કદી ઓસર્યો ન હોય, એવા કવિ માટે આદિ કવિનું બિરુદ વાપરી શકાય. નરસિંહ મહેતાના સાહિત્યમાં સનાતન તત્વ છે, રસ તત્વની સિદ્ધિ છે. આજે પણ પ્રજાના જીવન અને સંસ્કારમાં એક પ્રેરક બળ તરીકે એમનો પ્રભાવ જીવંત છે, એટલે આપણે એમને આદિ કવિ કહી શકીએ. એટલા સમર્થ કવિ છે નરસિંહ. નરસિંહની કવિતામાં તત્વજ્ઞાન તત્વના ટૂંપણા તરીકે નથી આવતું, પણ રત્ન ચિંતામણી રૂપે આવે છે. કોઈ દિવ્ય પ્રેરણાનો ઝબકારો આ ઉજ્જવળ વાણી પાછળ અનુભવી શકાય છે. નરસિંહ મહેતા એક સમર્થ ઉર્મી કવિ છે. એમના કાવ્યોમાં તત્વજ્ઞાનની સાથે કલ્પનાની ઝલક અને ઉર્મીનું જોર પણ છે. નરસિંહના પદો ભક્તિભાવ, દાર્શનિક ચિંતન માટે જાણીતા છે, પણ ઝીણવટથી જો તમે નરસિંહના પદોને જોશો તો એના ઘણા બધા પદમાં સામાજિક ચિંતન પણ તમે જોઈ શકશો. ખાસ તો સમાજમાં પ્રચલિત જાતિ, ધર્મ, ઊંચ નીચના ભેદભાવોનો નરસિંહ મહેતાએ એના પદ દ્વારા છડે ચોક વિરોધ કર્યો. એ પોતે નાગરી જ્ઞાતના નાગર હતા, છતાં હરિજનવાસમાં જઈ એ ભજન કરતા. નરસિંહ મહેતાનું અતિશય જાણીતું પદ, એનાથી જ આપણે શરૂ કરીએ, જે ગાંધીજીનું અતિ પ્રિય ભજન, એ તમે જોશો ત્યાં જ તમને સમજાશે કે કેવી રીતે અહીં સામાજિક ચિંતન છે. વૈષ્ણવ જનતો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન જાણે રે. સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કોની રે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. સમદૃષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે, જીવા થકી અસત્ય ન બોલે, પરધન નવ જાલે હાથ રે.
મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય તેના મનમાં રે. રામ નામ શું તાળી લાગી, સકળ તીરથ તેના તનમાં રે. વણલોભીને કપટ રહિત છે, કામ ક્રોધ જેણે માર્યા રે. ભણે નરસૈયો એનું દર્શન કરતા, કુળ 71 તાર્યા રે. આવો કોઈ વૈષ્ણવ જન આપણી વચ્ચે હોય તો એ સમાજ કેટલો સુખી હોય, કેટલો સમરસ હોય. આજે આપણે જાત ભાતના ભેદભાવથી પીડાઈએ છીએ. ગાંધીજીને પ્રિય નરસિંહ મહેતાનું આ ભજન એ સાચો વૈષ્ણવ એટલે કે સાચુકલો માણસ, એક સજ્જન માણસ કેવો હોય એના ગુણ લક્ષણોની નરસિંહ મહેતા એમાં વાત કરે છે. વણલોભી હોય, જે લોભ ન કરતો હોય, કપટ રહિત હોય, પારકાની પીડા જાણતો હોય, સૌ સાથે આદરથી વર્તતો હોય, કોઈની નિંદા ન કરતો હોય, સત્ય વચન ઉચ્ચારતો હોય, બોલ્યું વચન પાળતો હોય, બીજા પર ઉપકાર કરે તો પણ વિનીત ભાવે, એ જરાય અભિમાની ન હોય, છકી ન જતો હોય, દરેકને સમાન નજરે જોઈ શકતો હોય, પારકી સ્ત્રીને માતા કે બહેન ગણતો હોય. તમે કલ્પના કરો, દરેક સ્ત્રી પોતાની પત્ની સિવાયની જેને માતા અને બહેન લાગતી હોય, તો આજે મારા સમાજમાં જે સળગતા પ્રશ્નો છે દીકરીઓના, એ બધા જ ન હોય. પારકા ધનને જે સ્પર્શે પણ નહીં. આ એક જ ભજન નરસિંહનું સમગ્ર સમાજ ચિંતન રજૂ કરવાની તાકાત ધરાવે છે. જો આવા સજ્જનો જે સમાજમાં હોય એ સમાજ આપોઆપ એક આદર્શ સમાજ બની શકે. પછીથી અહીંયા કોઈ પ્રશ્ન ન હોય. હું ને તમે દરેક માત્ર માણસ જ હોઈએ, ધર્મના ભેદભાવ ન હોય, જાતિના ન હોય, રંગના ન હોય, બીજાની સ્ત્રીને આપણે માતા માનતા હોઈએ, બધાને વંદન કરતા હોઈએ, દરેક પ્રત્યે આદર દાખવતા હોઈએ, કોઈની નિંદા ન કરતા હોઈએ, બીજાની પીડાથી આપણને પણ પીડા થતી હોય તો સ્વાભાવિક છે કે આપણે બીજાને પીડા નહીં આપીએ, બીજાના દુઃખમાં ભાગીદાર બનતા હોઈએ. સકળ તીર્થ જેના તન મારે, જેને ક્યાંય બીજે ઈશ્વર શોધવા જવો નથી પડતો, જે ઈશ્વરને સમજી ગયો છે કે મારી અંદર ને તારી અંદર બેઉની અંદર ઈશ્વર છે, તીર્થ સ્થાનોએ જવાની જરૂર નથી, ન મંદિર જોઈએ ન મસ્જિદ જોઈએ, કોઈ લડાઈ ન જોઈએ, એવું જે માણસ સમજી ગયો છે. જો જે સમાજમાં આવા સજ્જનો વૈષ્ણવો વસતા હોય એ સમાજ કેટલો તો સ્વસ્થ હોય, કેટલો તો તંદુરસ્ત હોય.
આ એક ભજન પછી તમને નરસિંહ મહેતાનું કોઈ સમાજ ચિંતનની જરૂર પડવી જોઈએ નહીં, પણ આપણે બીજા પદની પણ વાત કરીશું. એ કહે છે, નાગરીનાથ જ્યારે મહેતાજી તમે આવા કેવા એવું જ્યારે કહે, કારણ કે એ તો હરિજન વાસમાં ગિરી તળેટીને કુંડ દામોદર ત્યાં મહેતાજી નાવા જાય, એ દલિતો બોલાવે તો ત્યાં પણ ભજન કરવા જાય, એટલે નાગરીનાથ હસે છે. તો એ કહે છે, બીજું પદ યાદ રાખજો, જ્યાંથી પણ શોધો ત્યાંથી શોધજો. એવા રે અમે એવા રે, વળી તમે કહો છો તેવા રે. કોઈની સાથે લડાઈ નહીં. તમે મને કહ્યું કે તું નકામો છે, ઓકે, સ્વીકૃત, સામો જવાબ નહીં. એવા રે અમો એવા રે, વળી તમો કહો છો તેવા રે, ભક્તિ કરતા જો ભ્રષ્ટ કહેશો તો કરશું દામોદરની સેવા રે. જેનું મન જે સાથે રે બાંધ્યું, પહેલા હતું ઘર રાતું રે, હવે થયું છે હરિરસ માતું, ઘેર ઘેર હિંડે છે ગાતું રે. હવે મને માત્ર ઈશ્વર સિવાય, હરિના રસ સિવાય બીજા કશામાં રસ પડતો નથી. જેનો તાર ઈશ્વર સાથે બંધાઈ ગયો હોય એને પછી આ દુનિયામાં કોઈ ફરિયાદ, કોઈ દુઃખ, કોઈ પીડા, એ દીકરો પત્ની મરે તો પણ એવું કે ભલું થયું ભાંગી જંજાળ, સુખે ભજીશું શ્રી ગોપાળ. એ નરસિંહ મહેતા છે. એ કહે છે, સઘળા સંસારમાં એક હું ભૂંડો, ભૂંડાથી વળી ભૂંડો રે, તમારે મન માને તે કહેજો, નેહડો લાગ્યો છે મને ઊંડો રે. પેલી બીજા ભાષાના કવિએ કહ્યું છે ને, બુરા જો દેખન મેં ચલા, બુરા ન મિલ્યા કોઈ, જ્યારે હૃદયમાં ઝાંકીને જોયું ત્યારે મુજસે બુરા ન કોઈ. એ સ્વીકારી લો. સઘળા સંસારમાં એક હું ભૂંડો, ભૂંડાથી વળી ભૂંડો. હવે મેં જ માની લીધું છે કે તમે જે કંઈ મારા વિશે કહો છો એ બધું બરાબર છે, ચાલો મારે લડવું જ નથી. તમે કહો છો તમે નકામા છો, તમે નરસિંહ મહેતા હરિજનવાસમાં જઈને ભજનો કર્યા, કબૂલ છે, તમે જેવા કહેશો તેવો, ભૂંડામાં ભૂંડો હું, મારે લડવું નથી, મારે કોઈ સામો જવાબ નથી આપવો. હળવા કરમનો હું નરસૈયો, મુજને વૈષ્ણવ વાલા રે, વૈષ્ણવથી જે અંતર ગણશે તેના ફેરા ફોગટ ઠાલા રે. વૈષ્ણવ એટલે દરેક મનુષ્ય.
મને તો હું જ્યાં ભજન કરવા ગયો જેમાં તમને વાંધો આવે છે એ પણ મને વાલા છે. વૈષ્ણવ કોને વૈષ્ણવ કહે છે નરસિંહ મહેતા? જે પીડ પરાઈ જાણે રે, સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કેની રે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, એ વૈષ્ણવ છે. હું કોઈને ધર્મમાં જાતિમાં વહેંચતો નથી. મારા માટે જે સત્ય વચન બોલે છે, જે બોલ્યું પાળે છે, જે ભેદભાવમાં નથી માનતો, જે પ્રામાણિક છે, જેને કોઈ તીર્થ સ્થાનોની જરૂર નથી પડતી, જેના મનમાં ઈશ્વર વસે છે, જેને હરિરસ વાલો છે, એ મારે મન વૈષ્ણવ છે. અને એટલે ગિરી તળેટીને ત્રીજું પદ, ગિરી તળેટી કુંડ દામોદર ત્યાં મહેતાજી નાવા જાય. એટલે હરિજનો એને કહે છે, કર જોડીને કરે પ્રાર્થના, વિનય તણા બહુ વધારે વચન, મહંત પુરુષ અમારી અરજ એટલી, અમારે આંગણે કરો કીર્તન. નરસિંહ મહેતાનું માનવું છે, આ પરમ પંક્તિ યાદ રાખજો. પક્ષા પક્ષી ત્યાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વ સમાન. પક્ષા પક્ષી ત્યાં નહીં પરમેશ્વર, સર્વદ્રષ્ટિને સર્વ સમાન. નરસિંહ મહેતા કહે છે, જ્યાં ભેદભાવ છે, જ્યાં ઊંચ નીચના ધર્મના નામે, જાતિના નામે, વર્ણના નામે જ્યાં ભેદભાવ છે ત્યાં ઈશ્વર વસતો નથી. ઈશ્વર ત્યાં જ વસે છે જ્યાં કોઈ પક્ષ નથી. પક્ષા પક્ષી ત્યાં નહીં પરમેશ્વર, સમદ્રષ્ટિને સર્વ સમાન. વૈષ્ણવજનના આ જ લક્ષણો છે. અને એટલે નાગરો જ્યારે એને કહે છે, નાત ન જાણો, જાત ન જાણો, ન જાણો કંઈ વિવેક વિચાર, કર જોડી કહે નરસૈયો, એ વૈષ્ણવ તણો મુજને આધાર. હું તો માત્ર ઈશ્વરમાં માનું છું, એક કૃષ્ણને માનું છું અને બીજા કોઈને માનતો નથી. એટલે તમે મારા માટે જેવું કહેશો એવા રે અમે એવા રે, વળી તમે કહો છો તેવા રે. ખાલી નરસિંહ મહેતાના 2-3 પદો યાદ રાખી લઈએ તો આપણે તમામ પ્રકારના સામાજિક અત્યારે જે સમસ્યાઓ છે એ બધી જ સમસ્યાઓનો ઉકેલ આવી જાય. એક સમરસ સંવાદી એવો સમાજ આપણી સામે ખુલે જો આપણે નરસિંહ મહેતાને માનીએ તો. નરસિંહ મહેતાનું એક બહુ જ જાણીતું પદ છે જે મારા અને તમારા સમાજનું એક દ્રશ્ય રજૂ કરે છે. તમે જો સાંભળો.
જે માતા પિતાએ આપણને મોટા કર્યા, ભણાવ્યા ગણાવ્યા, એ જ માતા પિતા જ્યારે ઘરડા થાય છે ત્યારે આપણને એમની કોઈ કિંમત હોતી નથી. એટલે નરસિંહ મહેતાનું એક બહુ જ સરસ પદ છે, ઘડપણ કોણે મોકલ્યું, જાણ્યું જોબન રહે સૌ કાળ. યુવાની હોય ત્યારે આપણે ઈશ્વરને ભજતા નથી. આપણે એવું કહીએ છીએ કે વૃદ્ધ થઈશું, સમય હશે ત્યારે ઈશ્વરને ભજીશું. નહીં, યુવાની વેડફી દઈએ છીએ અને પછી કહીએ છીએ આ ઘડપણ કોણે મોકલ્યું. જો એક એક પંક્તિ સાંભળજો. ઉંબરા તો ડુંગરા થયા રે, પાદર થયા પરદેશ, ગોળી તો ગંગા થઈ રે, અંગે ઉજળા થયા છે કેશ. હાથ પગના વાળ પણ ધોવાળા થઈ ગયા છે. ઉંબરા સુધી પહોંચાતું નથી, ઉંબરા તો ડુંગરા થયા, ડુંગર ચડવા જેટલો થાક લાગે છે. પાદર થયા પરદેશ, ગામના પાદરે જઈ શકાતું નથી, એક ડગલું ભરી નથી શકાતું. ગોળી તો ગંગા થઈ, જેમ ગંગા નાહવા જતા વાર લાગે એમ પાણીનો એક પિયાલો ભરવા જતા ગોળી બાજુમાં જ છે, પણ ગોળી તો ગંગા થઈ. ગંગા જતા જેટલી વાર લાગે એટલો પાણીનો એક પિયાલો. એટલે કે છે ઘડપણ કોણે મોકલ્યું રે, નહોતું જોઈતું તો સીધ આવ્યું રે. મારે ઘડપણ નથી જોતું, કોઈને નથી જોતું, એટલે કે નહોતું જોઈતું સીધ આવ્યું. આ માણસ માત્રની વાત કરે છે નરસિંહ મહેતા આ પદની અંદર. અને માણસ, કુટુંબ અને સમાજ, સમાજનો એકમ કુટુંબ, કુટુંબનો એકમ મનુષ્ય. આ મનુષ્યની પીડા છે અને એટલે કુટુંબની, એટલે સમાજનું ચિંતન છે. નહોતું જોઈતું તો સીધ આવ્યું રે, નહોતી જોઈ તારી વાટ. કોઈ ઘડપણની વાટ નથી જોતું. ઘરમાંથી હળવા થયા રે, કહે ખૂણે ઢાળો એની ખાટ. બધાને ઘરડા નડે છે ઘરમાં, એને એક ખૂણામાં ધકેલો ને, બધાની આ જ માંગણી હોય છે. એટલે કે છે ઘરમાંથી હળવા થયા, હળવા એટલે હવે ઘરનાને કોઈ કિંમત નથી, એને આપણી જરૂર નથી, એની ખૂણે ઢાળો ખાટ. નાનપણે ભાવે લાડવા રે, ઘડપણે ભાવે સેવ, રોજ ને રોજ જોઈએ રાબડી રે, એવી બળી રે ઘડપણની ટેવ. હવે પોચું જોઈએ, દાંત નથી રહ્યા, ચવાતું નથી, પણ કોને કેવું ઘરમાં, કોઈ મારું સાંભળવા વાળું નથી. આંખે તો સૂઝે નહીં રે, આંખો નબળી થઈ, થરથર ધ્રુજે કાય, ખાધું અન્ન પચે નહીં રે, વળી બેઠા તો નવ રેવાય. પણ ઉત્પાતીઓ જીવ છે, એક જગ્યાએ બેસી પણ નથી શકાતું.
પ્રાતઃ કાળે પ્રાણ મારા રે, અન્ન વિના અકળાય. ઘરના કહે મરતો નથી રે, એને બેસી રહેતા શું થાય? મને તો ઉઠતાની સાથે ખાવા જોઈએ. અને ઘરના બધા કામમાં હોય એટલે એને ગુસ્સો આવે છે. ઘરના કહે મરતો નથી રે, એને બેસી રહેતા શું થાય? આ યાદ રાખવાનું, દરેકને વૃદ્ધાવસ્થામાં આ જ પરિસ્થિતિનો સામનો કરવાનો છે. નરસિંહ માણસ માત્ર વતી કહી રહ્યો છે. દીકરા તો જૂજવા થયા રે, વહુવારો દે છે ગાળ. દીકરા વહુના થઈ ગયા, પોતાના ના રહ્યા. વહુવારો દે છે ગાળ, દીકરીઓને જમાઈ લઈ ગયા રે, હવે ઘડપણના શા હાલ. દીકરીઓ સાસરે ગઈ, દીકરા વહુના થઈ ગયા, વહુવારો ગાળ દે છે, તો સાચવે કોણ વૃદ્ધાવસ્થામાં? નવ નાડીઓ જૂજવી પડી રે, આવી પહોંચ્યો કાળ. બૈરા છોકરા ફટફટ કરે, નાના મોટા સૌ દે ગાળ. બધા જ ગાળ દે છે, કોઈને નથી ગમતો. આવી વેળા અંતકાળની રે, દીકરા પધાર્યા દ્વાર. પાંસળીએથી છોડી વાંસળી રે, લઈ લીધી તેણી વાર. વાંસળી એટલે એક જમાનામાં વાંસળી જેવી લાકડીની અંદર વૃદ્ધો પોતાના પૈસા રાખતા. તો દીકરાઓ આમ તો ક્યારેય ખબર જોવા નથી આવતા, પાણીનો કોઈ પ્યાલો પાવાય નથી આવતા, પણ આવી વેળા અંતકાળની રે, દીકરા પધાર્યા દ્વાર. કોક કોક વાર આવે એને માટે જ આપણે પધાર્યા કહીએ છીએ. તો દીકરા દોડીને આવ્યા. પાંસળીએથી છોડી વાંસળી રે, મેં જે પેટ પર વાંસળી બાંધી રાખેલી રૂપિયાની, એ તરત છોડી લીધી, લઈ લીધી તેણી વાર. માંગી નથી, લઈ લીધી છે. અને હજી તો ડોસો જીવે છે ત્યાં. એટલે નરસિંહ મહેતા કહે છે કે દરેકની ગતિ આ જ થવાની છે, એવું જાણી સૌ હરિ ભજો રે, સાંભળજો સૌ સાથ, પર ઉપકાર કરી પામશો રે, જે કંઈ કીધું હશે જમણે હાથ. સંતાનો માટે કર્યું હશે તે તો સાથે નથી આવતું, પણ બીજા માટે કંઈ કર્યું હશે તો એ જોડે આવશે, સાંભળજો. એવું નફટ છે આ વૃદ્ધપણું રે, મૂકી દો સૌ અહંકાર, ધર્મના સત્ય વચન થકી રે, મેં તો નરસ્યો ઉતરો ભવપાર. બધા માટે આ સત્ય છે. ઘડપણ કોણે મોકલ્યું રે? દરેક માણસને સમાન ભાવે જોઈ શકનાર નરસિંહ મહેતા ઈશ્વરને પણ દરેક જગ્યાએ જોઈ શકે છે. જ્ઞાત જાતથી પર થઈને એ માણસને જોઈ શકે છે. ઈશ્વરે બનાવેલા તમામ માણસને કોઈ પણ જાતના ભેદભાવ વગર ચાહી શકાય. એક સમરસ સમભાવવાળો, સદભાવવાળો સમાજ રચી શકાય એવું ચિંતન નરસિંહ મહેતાના પદોમાં છે. દરેક માણસને સમભાવે જોઈ શકનાર નરસિંહ ઈશ્વરને પણ દરેક જગ્યાએ જોઈ શકે છે. એના માટે તીર્થ કરવાની જરૂર નથી, એના માટે વૈકુંઠ જવાની પણ જરૂર નથી. હરિના જંતો મુક્તિ ન માંગે, માંગે જન્મ જન્મ અવતાર રે. નિત્ય સેવા નિત્ય કીર્તન ઓછવ નિરખવા નંદ કુમાર રે. જે છે તે બધું આ ધરતી પર જ છે, બધે જ ઈશ્વર છે. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશ. વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું, બધે તું જ છે. વૃક્ષમાંથી બીજ થયું કે બીજમાંથી વૃક્ષ થયું? મૂળ તો ઈશ્વર છે. પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા, વૃક્ષમાં બીજ તું, બીજમાં વૃક્ષ તું. અથવા તો નિરખને ગગનમાં કોણ ઘૂમી રહ્યો, તેજ તું, તેજ તું, તું જ છે બધે જ. ઈશ્વરનું એક મૂર્ત રૂપ નરસિંહ આપણી સામે ધરી દે છે. ઉપનિષદોની વાણી નરસિંહના પ્રાંજલ અને ભવ્ય પદોમાં આપણી સામે આવે છે. બત્તી વીણ, તેલ વીણ, સૂત્ર વીણ, જોવણી. ઈશ્વર કેવો છે? બત્તી વીણ, બત્તી વગર, તેલ વીણ, દીવાની જરૂર નથી, સૂત્ર વીણ જોવળી, નેત્ર વીણ નિરખવો, રૂપ વીણ પરખવો. જરૂર નથી, ન આંખની જરૂર છે, ન ઈશ્વરનું સાકાર રૂપ જરૂર છે. નિરાકાર બ્રહ્મની પણ વેદે વર્ણવેલા ઈશ્વરના સ્વરૂપને ભાષાના સૌંદર્ય વડે કવિ આપણી સામે સાકાર કરી દે છે. જો આવા નરસિંહે ભજ્યા એવા ઈશ્વરને જો આપણે ભજી શકીએ તો માનવું કે નરસિંહના પદોને આપણે બરાબર પામી શક્યા, અને નહીતર આપણે એને પામી શક્યા નથી. હજુ એક પદ કહું છું.
જ્યાં લગી આત્મા તત્વ ચીન્યો નહીં, ત્યાં લગી સાધના સર્વ જૂઠી. મનખા દેહ તારો એમ એળે ગયો. મનુષ્ય દેહ તો ધર્યો, પણ ઈશ્વરને શોધવા માટે મંદિર મંદિર, તીરથ તીરથ ભમ્યા, અહીં બેઠેલા ઈશ્વરને ન પામી શક્યા. શું થયું સ્નાન સંધ્યા ને પૂજા થકી? શું થયું ઘેર રહી દાન દીધે? શું થયું ધરી જટા ભસ્મ લેપન કરે? શું થયું વાળ લુંચન કીધે? બધાને જ અડફેટમાં લીધા છે નરસિંહ, એક પણ ધર્મને છોડ્યો નથી. શું થયું સ્નાન સંધ્યા ને પૂજા થકી? બ્રાહ્મણ બાહ્ય કર્મકાંડમાં જ રહ્યા તમે સતત. શું થયું ઘેર રહી દાન કીધે? વૈષ્ણવો. શું થયું ધરી જટા ભસ્મ લેપન કરે? શૈવ ધર્મ. શું થયું વાળ લુંચન કીધે? વાળ ઉખાડ્યા જૈનો. શું થયું જપ તપ તીર્થ કીધા થકી? શું થયું માળ ગ્રહી નામ લીધે? માળા કરી, માળાના મણકા ફેરવે રાખ્યા, જપ તપ તીર્થ કરે રાખ્યા. શું થયું તિલકને તુલસી ધાર્યા થકી? શું થયું ગંગાજળ પાન પીધે? શું થયું વેદ વ્યાકરણ વાણી વધે? પંડિત થયા, પણ શું કામના? બાહ્ય કર્મકાંડમાં રાચતા રહ્યા, પણ શું કામનું? શું થયું રાગને રંગ માણે? શું થયું ખટ દર્શન ભેદ સેવા થકી? શું થયું વર્ણના ભેદ આણે? તું ઊંચો છે, તું નીચો છે, તું ક્ષુદ્ર છે, શુદ્ર છે, હું રાજપૂત છું, હું પટેલ છું, હું ફલાણો છું, હું ઢીકણો છું. શું થયું વર્ણના ભેદ આણે? શું પામ્યા તમે? છેલ્લે તો લડ્યા ખાલી. અને આ એ જ નરસિંહ છે જે કહે છે કે પક્ષા પક્ષી ત્યાં નહીં પરમેશ્વર. એ કહે છે છેલ્લી પંક્તિમાં, એ છે પરપંચ સૌ પેટ ભરવા તણા, જ્યાં લગી પરિબ્રહ્મ ન જોયો. ભણે નરસૈયો તત્વ દર્શન વિના, રત્ન ચિંતામણી જન્મ ખોયો. રત્ન ચિંતામણી જેવું કલ્પો તેવું આપે એવું રત્ન, દુર્લભ એવો મનુષ્ય જન્મ તમને મળ્યો, પણ તમે એને ટીલા ટપકા, તીરથ, જપ, તપ, માળાના મણકા, વેદ ને વ્યાકરણ, ખટ દર્શનમાં તમે એને વેડફી નાખ્યો. રત્ન ચિંતામણી જેવો જન્મ, આ જન્મ વેડફવા માટે નથી. ઈશ્વરને પામવા હોય તો વૈષ્ણવ જન બનો, પરદુઃખે ઉપકાર કરો, સકળ લોકની સેવા કરો, દરેકને સરખા ગણો, પક્ષા પક્ષી ત્યાં નહીં પરમેશ્વર એમાં માનો. ધર્મના, વર્ણના, જાતિના કોઈ ભેદ નહીં.
આ નરસિંહ મહેતાનું ચિંતન છે. એ કહે છે, પક્ષા પક્ષી ત્યાં નહીં પરમેશ્વર, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. આ એનું તત્વચિંતન છે. અને જો આવા 5-7 પદ થકી નરસિંહ મહેતાનું સમાજ ચિંતન હું અને તમે બધા જ માની લઈએ તો માનો કે આપણો તો બેડો પાર થઈ ગયો, સાથે સાથે આપણા સમાજનો બેડો પણ પાર થઈ જાય. અને જેનો સમાજ સુધરો એનું રાજ સુધરે, અને જેનો રાજ સુધરો એનો દેશ સુધરે, અને જેનો દેશ સુધરે તો એ વસુધૈવ કુટુંબકમ સુધી આરામથી પહોંચી શકે.